હા, એટલે કોઈ બોલો, બે બે ત્રણ ભાષણ તો આલો, ઓલ ઇન્ડિયા ચાલુ.
થાક બાક લાગે તો?
થાક લાગે નહીં યાર?
હા,
જબર ના આવ્યો, જબર ના આવ્યો તો મજા આવી જઈ.
જબ્બર ના આયા? મજા આવી જાય ને?
મજા આવી.
બોલો હર હર શંભો.
બહુ લે મારી જબર મજા આવી જઈ.
થાક લાગે તો?
હા, જબર લાગ્યો.
ફોટા પાડીએ.
હા, જબરજસ્ત.
ના નાયા પછી થાક ઉતરી ગયો?
હા, થાક ઉતર્યો ના પછી.
હા.
ખાલી આવો, ખાલી લે.
અરે હું એન્ટ્રી પડી છે જબ્બર. જો આવી તો ચોય મજા નહીં.
એ ઉભા રહો, ઉભા રહો.
હોવે.
ચેવું રહ્યું?
મજા આવી આવી ને આવી તો કોઈ મજા જ નહીં આવી. અને આવે તો બાર મજા આવી તો મજા વધારે આવે.
હા.
હા, આ આ પાણી વેડ્યું તું ને એ જરા કાકાને વેડવાનું.
અરે ઓલા નવરા તમે પોણી વેડી તું. હા, બરોબર છે. ખાલી બિસ્કીટ.
ઓહો, મજા.
હાલે હાલે હાલે.
હેલો પિતા.
હું એકલો એકલો આવ્યો.
બોલો બોલો, એક્ટિંગ કરો.
બોલ.
હા, લાગે.
શું બોલું કે
હાય ભાઈ, કે શું રહ્યું? મજા આવી?
મજા આવી.
અને આયા એમ એનું નામ સ્નાન હું ગંગાજળ,
ગંગાજળ તારું કહેવાનું.
માઉન્ટ કે જરિયે કે આયો પૈસા માઉન્ટ કે તો ચડી જાવ.
ગુપ્ત ગંગા કુંડ.
આ ચલેલાલ લે કે યાર.
ચાલો જવું નહીં. ચાલો. તો અમારા ભીખાભાઈ થાકીને ત્યાં બેસી ગયા છે એક બાજુ. તો તે કેમેરામેનને નમ્ર વિનંતી કે તેમને પણ ઝૂમ કરીને બતાવે.
ફોન કરી ગયા છે. ના ના
તો આપ જોઈ શકો છો તેમને નેટવર્ક આવતું નથી બરોબર, તેમને કોલિંગમાં કોલિંગમાં તકલીફ પડે છે, એટલા માટે તે સાઈડમાં જઈને જઈને બેસી ગયા છે.
જોજો અમુ
હાય.
Bye bye. એ ઓઠા
તો કેમેરામેનને નમ્ર વિનંતી કે તે ઢોલ તરફ પણ કેમેરો ઘુમાવી, પણ ઢોલ બંધ થઈ ગયો છે, ઉડાડવાની જરૂર નથી. અમારા ભાઈબંધો હસી રહ્યા છે અમારા ઉપર અને મોજ લઈ રહ્યા છે વિડીયોની. અને બતાવો
બંદર આમ પેલો આવશે.
કોણ?
તો આ કેમેરામેનના ભાઈબંધ છે તેમના,
હાલ લાફો મળવાની તૈયારીમાં હતા પણ રહી ગયો.
તો રહી ગયા છે કેમેરામેનને બે થપ્પડની જરૂર હતી.
તો મળ્યા નહીં.
તો સમીર, સમીર ક્યાં ગયા? તો આપણે સમીરની દોઢની કલમ અને કેમેરામેન વિજયની અઢીની કલમ અહીંયા મળી રહ્યા છે.
મારા મિત્ર કૌશિક
મળી રહ્યા છે ભંડીના ચિત્ર વાસ્તા
ભાંડુના
ભાંડીના અમારા મેલ્લાના અમારા સાથીદાર પાર્ટનર
તમામ ભાઈઓને હાર્દિક સ્વાગત છે.
હા ભાઈ,
નહીં ના ના વગર આ
કૌશિક કેવું હો પાછળ
અત્યાર સુધી જય અંબે. તો અહીંયા પબ્લિક પણ ઘણી બધી જોવા મળી રહી છે. તો આપણા ઘણા મિત્રો ઉપર વિડીયો બનાવવા માટે અને ફોટા પાડવા પણ જઈ રહ્યા છે. અહીંયા મસ્ત નજારો છે ફોટા પાડવા માટેનો, તો આપણે પણ ત્યાં જઈએ. હેડો મહારાજ, મહારાજ હા રહ્યું હોય તો આવો, હું બતાવું. ઓ શીટ,
અલે આયલો હું તું
એટલે પકડા, હું ચડી ગયો.
તમારા
લા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હવે ઉતરજી ભી.
એ હવે લખી ના પડો પા.
હર મહાદેવ.
તો આપણે મોટા વ્યૂ ઉપર આવી રહ્યા છીએ.
અરે મારે ભાઈ મીનો
આપણા ઘણા છોકરાઓ પણ ચડી રહ્યા છે.
આ ચશ્મા લેતો જલ્દી.
હાચવી હાચવીને ચડજો ભાઈ. અને અહીંયાથી મોટો સુંદર નજારો પણ હું બતાવીશ.
ફોન આટલા આવે ને એટલે હેડો આમ.
તો આ વિડીયો વિડીયો ઉતારી રહ્યા છે,
એ બધા બહાર તારા લે.
ચાલો બધે ભાઈ બે મિનિટ.
શૂટિંગ ચાલુ રહી છે.
તારી
તો આ મસ્ત વ્યૂ છે.
એ લે અમે તું લેજે ફોન પકડ.
મહારાજ પણ ફોટા પાડવાના શોખીન છે.
મારા ચશ્મા જોજે. તારા ચશ્મા મારે
તમે જોઈ શકો છો અરે અમારા કાકા છે.
અહીંયા પણ ફોટાનું ચાલુ રહી રહી છે શૂટિંગ. અહીંયા પણ જ્યાં જુઓ ત્યાં શૂટિંગ, શૂટિંગ ને શૂટિંગ. આ ભાઈ આવ્યો નથી.
પાળે હેડો.
એ ભાઈ મહેંદી વાળો, એ એ ભાઈ મહેંદી વાળો.
હેડો મારો કરશે લે મને. એ એ
અહીંયા કેદારનાથમાં આવ્યા પણ આ ભાઈ હજુ સુધી આવ્યો નથી.
એમાં વિશ્વ લેવાનો બાકી છે.
ત્યાં
ફોટો પાડો કઈ મને આટલા ઊભા પાડો.
નાહવાની મસ્ત સુવિધા હતી, જમવાની પણ સુવિધા હતી
એ પોપટા હેઠું નાખો.
અને દર્શન પણ કર્યા મહાદેવના.
ડાબડા દીધી.
આપ જોઈ રહ્યા છો Jay bhavani આઠસો સોળ.
ભાઈ
બોલ જય મહારાજ, એ મહારાજ.
આપણો નહીં લે.
બગલો નહીં જો તું લાયક ચશ્મા આલું લાયક લે આલું.
ફોટો પાડો મસ્ત
હેલો.
તો આપણે પણ એક બે ફોટા પડાવી દઈએ. એ લેજે ભાઈ, પકડજે લે.
ના હું પાડું.
વિડીયો ચાલુ રાખ.
તમે બીજું બીજું
લે સંજય પાવજી.
વિડીયો તારે
લે મને પાડો કે.
એ ડાબડું ગુડ્ડુ ડાબડું ગુડ્ડુ.
પાવજે સંજય.
વિડીયો તો અમુક ફરી નું યાર.
કપલા કરે કા વિડીયો ચાલુ છે યાર.
સંજય પાલકા.
બે મિનિટ પાલે.
બે એટલે બે.
સંજય.